તો દર્શક મિત્રો, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
તો
જાગ્યા છીએ, હવે થોડા ફ્રેશ થઈને પછી અમે તમને મળીએ.
મળીએ.
A few minutes later.
ચાલો દર્શક મિત્રો, ચા પીવા માટે.
ચાલો દર્શક મિત્રો,
પછી નાઈ ધોઈને ફ્રેશ થઈને અમે તમને મળીએ.
મળીએ.
2 hours later.
3.
હાય દર્શક મિત્રો, અમે લોકો રેડી થઈ ચૂક્યા છીએ.
તો જોઈ શકો છો અમે થઈ ગયા છીએ.
હવે અમે રસોઈ બનાવવા જઈએ છીએ, બરાબર છે? રસોઈ બનાવવા જાઉં છું એટલે હું તમને હમણાં કાંઈ પણ બનાવું એનો તમને વિડીયો બનાવીને આપું છું.
તો ચાલો આગળ મળીએ.
ચાલો આગળ મળીએ.
A few minutes later.
તો ચાલો દર્શક મિત્રો, જોઈ શકો છો હું રીંગણા શેકવા મૂકું છું. આજે ઓળાનો પ્રોગ્રામ છે, બરાબર છે? બોલાવો છે વેજીટેબલમાં રીંગણા લઈ આવી હતી ને, તો મેં કીધું રીંગણાનું ઓળો બનાવીએ. હવે ઓળો શેકું છું, ઓળો શેકાય જાય એટલે હું બનાવવાની રેસીપી હું તમને બતાવું છું. ચાલો પછી મળીએ.
A few minutes later.
તો દર્શક મિત્રો, આજે મારા ઘેરે શિયાળાની મોસમ થઈ ગઈ છે, તો આજે મેં બનાવ્યા છે ઓળો અને બાજરાના રોટલા. તો જો હું રોટલો બનાવું છું, જોઈ શકો છો એ છે ઓળો.
આ છે ઓળો.
કેમ કે મને મારા જાતે જ ઓળો ખાવાનો ટેસ્ટ કેટલા દિવસથી હતો, એટલે મેં આજે ઓળો બનાવ્યો અને બાજરાના રોટલા. કેમ કે બાજરાના રોટલા આવી રીતે હથેળીથી ટીપીએ તો જ બાજરાનો રોટલો કહેવાય છે, નકર રોટલો નથી કહેવાતો. આવી રીતે મારા હાથેથી ટીપીને જ રોટલો બનાવવાનો, કેમ કે અમારી પરંપરા આ લઈ આવે છે. રોટલા થઈ જાય, જમવા બેસીશ એટલે હું તમને મળીશ.
A few minutes later.
તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બપોરે 12:30 વાગ્યા છે, ડિનરનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો હવે અમે બેઠા જમવા. આ છે ઓળો, આ છે ડુંગળી, કાચા મરચાં છે, આ રોટલા છે બાજરાના, બાજુમાં ભાત છે, આમાં છાશ છે અને આ ગોળ છે, કેમ કે અમારે ઓળા સાથે ગોળ તો જોઈએ જ તે. તો ચાલો તમે મારા ઘેરે ઓળાનો ટેસ્ટ લેવા માટે, વાલીડા તને મોકલાવું એક ઓળાની પ્લેટ. ચાલો ચાલો મારા ઘેરે જમવા.
A few minutes later.
Hi guys, તો જો અત્યારે કમલેશ સર, તૃપ્તિ મેમ અને અમે બધા હવે ચાલો હવે ટી ટાઈમે મળીએ.
આરામ ચા પીવાના ટાઈમે.
Bye bye.
2 hours later.
તો દર્શક મિત્રો, અમે જાગી ચૂક્યા છીએ. ચાલો અમારી સાથે ચા અને ચવાણું ખાવા ચાલો.
ચાલો તો દર્શક મિત્રો, અમે અત્યારે થોડો ઘણો નાસ્તો કરી નાખ્યો છે. તો જો અત્યારે સાંજ પડી ગઈ છે, રાત પડી ગઈ છે, તો ચાલો હવે કાલે મળીએ. આવજો.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય મહાદેવ.
જય આવજો.
Jay Mahadev.